અંકલેશ્વરમાં સત્તાવીસ ગ્રામ પંચાયતમાં સરપંચ પદ માટે એકાવન અને સભ્યપદ માટે ત્રણસો અઢાર ફોર્મ ભરાયા હતા. ઉમેદવારીનો અંતિમ દિવસ ગ્રામ્ય કક્ષાએ ચૂંટણીમાં ચહેલપહેલ વધી છે. અંકલેશ્વરમાં સત્તાવીસ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ઉમેદવારી પત્ર ભરવાના અંતિમ દિવસે તાલુકા પંચાયત અને મામલતદાર કચેરીમાં ઉમેદવારો સાથે કાર્યકરોનો જમાવડો જોવા મળ્યો હતો. અંકલેશ્વર મામલતદાર અને તાલુકા પંચાયત કચેરી ખાતે પંચાયતી રાજની ચૂંટણીનો ધમધમાટ જોવા મળ્યો હતો. આજરોજ ગ્રામ પંચાયતની ચૂંટણી માટે ઉમેદવારી ભરવાનો અંતિમ દિવસ હતો, જેના કારણે ચૂંટણી કચેરીઓમાં ઉમેદવારોનો મેળાવડો જોવા મળ્યો હતો. અંકલેશ્વર તાલુકાના જીતાલી ગ્રામ પંચાયતમાં સરપંચ પદ માટે જગદીશ પ્રભાત વસાવાએ દસ સભ્યો સાથે ફોર્મ ભર્યું હતું. આ ઉપરાંત જીતાલી ગામમાંથી ઉષા કિરીટભાઈ વસાવાએ દસ સભ્યો સાથે તાલુકા પંચાયત ખાતે ફોર્મ ભર્યું હતું. સંજાલી ગામના સરપંચના ઉમેદવાર અતિકા સફાકત ભૈયાતે દસ સભ્યો સાથે ઉમેદવારી નોંધાવી હતી. પરિવર્તન પેનલ તરીકે સંજાલી ગામ ખાતે અતિકા સફાકત ભૈયાતે ઝુકાવ્યું છે. વધુમાં કોસંબડી ગ્રામ પંચાયત ચૂંટણીમાં સરપંચના ઉમેદવાર શારદા પ્રકાશભાઈ વસાવાએ સોળ સભ્યો સાથે ઉમેદવારી નોંધાવી હતી. માંડવા ગ્રામ પંચાયતમાં સરપંચ ઉમેદવાર નવીન અર્જુન પટેલે દસ સભ્યો સાથે ઉમેદવારી નોંધાવી હતી અને ઉછાલી ગામમાં સરપંચ પદ માટે શીતલ જિજ્ઞેશભાઈ પટેલે આઠ સભ્યો સાથે ઉમેદવારી કરી હતી. તો દઢાલ ગ્રામ પંચાયતમાં સરપંચ પદ માટે સુકા ગંભીર વસાવાએ દસ સભ્યો અને માટિયડ ગ્રામ પંચાયત ચૂંટણીમાં સરપંચ ઉમેદવાર માટે પંકજ ફતેહસિંહ પરમાર પાંચ સભ્યો સાથે ઉમેદવારી નોંધાવી હતી. ઉલ્લેખનીય છે કે અગિયાર જૂને ઉમેદવારી પરત ખેંચાયા બાદ કયા ઉમેદવાર મેદાનમાં છે તે ચિત્ર સ્પષ્ટ થશે. જો કે ફોર્મ ભરવાના અંતિમ દિવસે સત્તાવીસ ગ્રામ પંચાયતમાં સરપંચ પદ માટે એકાવન ઉમેદવારો અને પંચાયત સભ્ય પદ માટે ત્રણસો અઢાર ઉમેદવારો ઉમેદવારી નોંધાવી હતી. સત્તાવીસ ગ્રામ પંચાયતમાં કુલ અઠ્ઠાવન હજાર ચારસો મતદારો નોંધાયા છે, જેમાં ઓગણત્રીસ હજાર આઠસો પાસઠ પુરુષ અને અઠ્ઠાવીસ હજાર પાંચસો પાંત્રીસ મહિલા મતદારોનો સમાવેશ થાય છે. સત્તાવીસ પંચાયત પૈકી બાર ગ્રામ પંચાયત સંવેદનશીલ જાહેર કરવામાં આવ્યા છે. ચૂંટણી વિભાગ દ્વારા સો ટકા મતદાન થાય તે માટે વિશેષ પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે.
મારું નામ અતિકા શફકત ભૈયા છે. મેં સંજાલીમાં સરપંચ માટે ફોર્મ ભર્યું છે અને મેં ગર્વ અનુભવું છું કે મારા હસબન્ડે અને મારા સંજાલીના લોકોએ મારા પર વિશ્વાસ કર્યો અને ભરોસો કર્યો અને હું એમને ઇન્શાલ્લાહ એમના ભરોસા પર પૂરી ઉતરીશ અને હું આશા રાખું છું કે ઇન્શાલ્લાહ સંજાલીના વિકાસ માટે હું બધું જ કામ કરીશ. અને મારા ત્રણ મુદ્દા છે સંજાલીના કે એક હેલ્થ, પોલ્યુશન.